ahmedabadના SG હાઈવે પર ફરી અકસ્માતની ઘટના સામે આવી છે. એક કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એક તરફના રોડ પર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. સોલા બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો. કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સોલા બ્રિજ પર અકસ્માતની ઘટના સામે આવી છે. કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. એક તરફના રોડ પર વાહનોની લાંબી લાઈન જોવા મળી હતી. સોલા બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો. એક કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો. ahmedabadના SG હાઈવે પર અકસ્માતની ઘટના બની છે. સોલા બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો. એક કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.